નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે તમારા જીવનમાં સૌથી મહત્ત્વની વ્યક્તિની વાત કરીશું, એ છે તમારી મા. આપણું શરીર, આત્મા અને મનનું ઘડતર કરનારી માનો મહિમા અમે ગાશું. ઉપરાંત શા માટે વિદ્યાર્થીઓએ જીવનમાં સફળતા મેળવવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવો જોઈએ એ પણ અમે તમને સમજાવીશું. કેવી હશે ને કેવી નહીં, મા મને કોઈ દી સાંભળે નહીં, કોઈ દી સાંભળે નહીં, મા મને કોઈ દી સાંભળે નહીં. કોક કોક વાર વળી રમત વચાળે મારા કાનમાં ગણગણાટ થાય, હું તું તુંની હળિયા પાટીમાં માનો શબ્દ સંભળાય. મા જાણે હિંચકોરતી વહી ગઈ, હાલાના સૂર થોડા વેરતી ગઈ, મા મને કોઈ દી સાંભળે નહીં. શ્રાવણની કોક કોક વહેલી સવારમાં સાંભળી આવે બા, પારી જાતકની મીઠી સુગંધ લઈ વાડીએથી આવતો વા. દેવને પૂજતી ફૂલ લઈ લઈ મા એની મહેક મહેક મિલતી ગઈ, મા મને કોઈ દી સાંભળે નહીં. સુવાના ખંડને ખૂણે બેસીને કદી આભમાં મીટ માંડું, માની આંખો જ જાણે જોઈ રહી છે મને એમ મન થાય ગાંડું. તગ તગ તાકતી ખોડલે લઈ ગગનમાં એ જ દ્રગ ચીડતી ગઈ, મા મને કોઈ દી સાંભળે નહીં. તમે આ શબ્દો સાંભળ્યા, એની મૂળ ભાવના રવિન્દ્રનાથ ટાગોરની છે અને ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતી શબ્દોથી એને સજાવી છે, જેમાં મા પ્રત્યેના પ્રેમની ધારા વહે છે, જે ધારામાં તમારી આંખો ભીની કરવાની શક્તિ છે. કેમ કે રવિન્દ્રનાથ ટાગોર અને ઝવેરચંદ મેઘાણીના મન અને હૃદયમાં પોતાની માતા પ્રત્યે જે પ્રેમ હતો એ જ પ્રેમ તમારા હૃદયમાં તમારી મા પ્રત્યે પણ હશે. સનાતન સંસ્કૃતિમાં માને ભગવાન ગણવામાં આવે છે, એટલે જ વર્ષના ત્રણસો પાસઠ દિવસ માતાના નામે જ હોય છે. જો કે મા પ્રત્યે પ્રેમ, સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ભારત સહિત અનેક દેશોમાં દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે મનાવવામાં આવે છે, જે આજે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ઉત્સવની પાછળ કયું કારણ છે? આ દિવસ માત્ર thank you card આપવાનો નથી. આ દિવસ વાસ્તવમાં માના નિસ્વાર્થ પ્રેમ અને બલિદાનનું સેલિબ્રેશન કરવાની તક છે.
હવે અમે તમને માતૃ દિવસની ઉજવણીનો ઇતિહાસ કહીશું. મધર્સ ડેની ઉજવણીની શરૂઆત કરવાની ક્રેડિટ અમેરિકન એક્ટિવિસ્ટ એના જોર્વિસને જાય છે. એનાની પોતાની માતા પ્રત્યે ખૂબ જ લગાવ હતો. જાર્વિસ પોતાની માતાની સાથે જ રહેતા હતા. તેમણે ક્યારેય લગ્ન પણ નહોતા કર્યા. તેમની માતાના નિધન બાદ એનાએ મા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવા માટે મધર્સ ડેની ઉજવણી કરી હતી, જેના માટે એનાએ તેમની માતાની પુણ્યતિથિની આસપાસનો દિવસ પસંદ કર્યો. મધર્સ ડે ઉજવવાની ઓફિશિયલ શરૂઆત નવમી મે ઓગણીસો ચૌદના દિવસે અમેરિકાના તે સમયના પ્રેસિડેન્ટ વુડ્રો વિલ્સને કરી હતી. બસ ત્યારથી જ દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે દુનિયાના અનેક દેશોમાં મધર્સ ડે ઉજવવામાં આવે છે. માતૃ દિવસની ઉજવણીની વાત છે તો યુરોપમાં અનેક પરંપરાઓ છે. અમે તમને જણાવ્યું કે મધર્સ ડેની શરૂઆત પશ્ચિમમાં થઈ હતી, જો કે ભારતમાં મા પ્રત્યે સન્માનની સમૃદ્ધ પરંપરા છે. આપણે માતાને શક્તિ ગણીએ છીએ. નવરાત્રિમાં શક્તિ પૂજન પણ આપણે કરીએ છીએ. વેદો કહે છે કે માતૃદેવો ભવ. ઉપનિષદ પણ કહે છે નાસ્તિ માતૃ સમો ગુરુ, એટલે કે માતા સમાન કોઈ ગુરુ નથી. રામાયણમાં પણ લખવામાં આવ્યું છે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, એટલે કે મા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. એટલે આપણે ત્યાં હંમેશાથી માતાની પૂજા કરવાની પરંપરા રહી છે. અનેક શ્લોકોમાં માનો મહિમા ગાવામાં આવ્યો છે, જેમ કે નાસ્તિ માતૃ સમાછાયા, નાસ્તિ માતૃ સમાગતિ, નાસ્તિ માતૃ સમમ ત્રાણ, નાસ્તિ માતૃ સમાપ્રિય. એટલે કે મા જેવો કોઈ પડછાયો નથી, મા સમાન કોઈ રક્ષક નથી અને એનાથી પ્રિય કોઈ જ નથી. મહાભારતમાં પણ માની મહિમાનો ઉલ્લેખ છે. એક પ્રસંગ દરમિયાન ધર્મરાજ યુધિષ્ઠિરને યક્ષ સવાલ પૂછે છે કે જમીનથી ભારે કોણ છે? એ સમયે યુધિષ્ઠિર જવાબ આપે છે કે માતા આ ભૂમિથી અનેક ગણી ભારે છે. એટલે કે સંસારમાં માતાનું સ્થાન સૌથી વધારે ગૌરવપૂર્ણ છે. પીએમ મોદીના તેમની માતા હીરાબા પ્રત્યેના પ્રેમના આપણે બધા જ લોકો સાક્ષી રહ્યા છીએ. હીરાબા સોમા વર્ષે પ્રવેશ કરતા પીએમ મોદીએ લાગણીશીલ બ્લોગ લખ્યો હતો, જેમાં તેમણે પોતાની માતાની સાથે જોડાયેલી લગભગ દરેક વાત લખી હતી. આ બ્લોગ વાંચીને ખ્યાલ આવે છે કે નરેન્દ્ર મોદીના ઘડતરમાં હીરાબાની ખૂબ જ મોટી ભૂમિકા રહી હતી. અમે આ બ્લોગના કેટલાક અંશો તમારી સમક્ષ રજૂ કરીશું.
માં એ માત્ર એક શબ્દ નથી, જીવનની ભાવના હોય છે કે જેમાં સ્નેહ, ધીરજ, વિશ્વાસ કેટલું બધું સમાયું હોય છે. દુનિયાનો કોઈ પણ ખૂણો હોય, કોઈ પણ દેશ હોય, દરેક સંતાનના મનમાં સૌથી અનમોલ સ્નેહ મા માટે હોય છે. મા માત્ર આપણું શરીર જ નથી ઘડતી, બલકી આપણું મન, આપણું વ્યક્તિત્વ, આપણો આત્મવિશ્વાસ પણ ઘડે છે. પોતાના સંતાન માટે તે એમ કરીને પોતાની જાતને ખપાવી દે છે, પોતાની જાતને ભૂલાવી દે છે. મારી મા જેટલી સામાન્ય છે એટલી જ અસામાન્ય પણ છે, જેમ દરેક મા હોય છે. આજે જ્યારે હું મારી મા વિશે લખી રહ્યો છું ત્યારે વાંચીને તમને પણ એમ લાગી શકે છે કે અરે, મારી મા પણ એવી જ છે, મારી મા પણ એમ જ કરે છે. માની તપસ્યા તેના સંતાનને યોગ્ય વ્યક્તિ બનાવે છે. માની મમતા તેના સંતાનને માનવીય સંવેદનાઓથી ભરી દે છે. મા એક વ્યક્તિ નથી, એક વ્યક્તિત્વ નથી, મા એક સ્વરૂપ છે. આપણે ત્યાં કહેવાય છે કે જેવો ભગવાન, જે જેવો ભક્ત તેવા ભગવાન. એ જ રીતે પોતાના મનના ભાવ અનુસાર આપણે માના સ્વરૂપનો અનુભવ કરી શકીએ છીએ. અમારા ઘરની આસપાસ જ્યારે પણ કોઈ સાધુ સંતો આવતા હતા ત્યારે મા તેમને ઘરે બોલાવીને ભોજન અચૂકચક કરાવતી હતી. જ્યારે તેઓ જવા લાગતા ત્યારે મા પોતાના માટે નહીં પણ અમારા માટે આશીર્વાદ માંગતી હતી. હું મારી માની આ જીવન યાત્રામાં દેશની સમગ્ર માતૃશક્તિના તપ, ત્યાગ અને યોગદાનના દર્શન કરું છું. હું જ્યારે મારી મા અને તેમના જેવી કરોડો નારીની ક્ષમતાને જોઉં છું ત્યારે મને એવો કોઈ ટાર્ગેટ દેખાતો નથી કે જે ભારતની બહેનો અને દીકરીઓ માટે અશક્ય હોય. સંઘર્ષના દરેક પળથી ખૂબ ઉપર એક માની ઈચ્છાશક્તિ હોય છે. હવે પીએમ મોદીને મધર્સ ડેની વિશેષ ભેટની વાત કરીશું. પશ્ચિમ બંગાળના હુગલીમાં બે સમર્થકો પીએમ મોદી અને હીરાબાનું ચિત્ર બનાવી લાવ્યા, જે બાદ પીએમ મોદીએ કહ્યું કે પશ્ચિમની દુનિયામાં ભલે આજે મધર્સ ડે છે, પરંતુ આપણા દેશમાં ત્રણસો પાસઠ દિવસ માતાની પૂજા થાય છે. આ સાથે પીએમ મોદીએ આ સમર્થકોનો આભાર માન્યો હતો. તમે પીએમને જરા સાંભળો.
यहाँ दो सज्जन दो कोने में चित्र बना करके लाए हैं और कब से हाथ ऊपर करके खड़े हैं। आपका हाथ को पेन होगा भैया, लेकिन आप इतने प्यार से लाए हैं और वो भी मेरी मां का चित्र बना के लाए हैं। और पश्चिम की दुनिया आज मदर्स डे मनाती है। हम भारत के लोग तो तीन सौ पैंसठ दिन मां की भी पूजा करते हैं, दुर्गा मां की भी पूजा करते हैं, काली मां की भी पूजा करते हैं और भारत माता की भी पूजा करते हैं। मैं एस पी जी के लोगों को कहूंगा, ये दो सज्जन जो बना के लाए हैं, आप पीछे अपना नाम पता लिख लेना, मैं जरूर आपको चिट्ठी भेजने का प्रयास करूंगा। ये दोनों मेरी मां की तस्वीर बना के लाए हैं। आप दोनों का मेरी तरफ से बहुत बहुत धन्यवाद।
માતાના પ્રેમ વિશે જેટલું બોલાય, જેટલું લખાય એટલું ઓછું છે. અમે જુદા જુદા પ્રકારની મા વિશે પણ તમને વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. જે માએ જન્મ આપ્યો હોય, જેણે લોહીથી સિંચન કર્યું હોય, તમામ મુશ્કેલીઓ હસતા મોઢે સ્વીકારીને સંતાનોને ઉછેર્યા હોય, એવી મા માટે કોઈ એક ચોક્કસ દિવસ ન હોઈ શકે. વર્ષનો દરેક દિવસ અને દરેક ક્ષણ માને સમર્પિત હોય છે. હવે અમે તમને જુદા જુદા પ્રકારની મમ્મી વિશે કહીશું, એ પછી તમે નક્કી કરો કે તમારી મમ્મી આમાંથી કઈ કેટેગરીમાં આવે છે. તમારા સર્કલમાં કોઈ એક વ્યક્તિ તો હશે જ કે જેની મમ્મી બધા સાથે હળીમળી જાય અને પોતાના દીકરાઓ પર કોઈ જાતના રિસ્ટ્રિક્શન ન મૂકે. એટલું જ નહીં, આવી મમ્મી લેટેસ્ટ ટ્રેન્ડ્સ, મ્યુઝિક અને ફિલ્મોથી વાકેફ રહેતી હોય. આવી મમ્મી વાસ્તવમાં તેમના સંતાનની બેસ્ટ ફ્રેન્ડ બનીને રહે છે. હેલિકોપ્ટર મમ્મી હંમેશા તેના સંતાનોના માથે મંડરાતી રહેતી હોય. પોતાના સંતાનો સુરક્ષિત રહે એ જ આવી મમ્મીનો ધ્યેય હોય છે. આવી મમ્મી હંમેશા તેમના સંતાનોની તપાસ કરે અને સતત તેમના વિશે ચિંતા કર્યા કરે. આમ તો દરેક મમ્મી મલ્ટીટાસ્કર હોય છે, એક સાથે અનેક પ્રકારની જવાબદારી નિભાવતી હોય છે. જો કે મમ્મી ઘર પરિવારની જવાબદારી સંભાળવાની સાથે નોકરી કે વ્યવસાય કરે ત્યારે તેની કામગીરી વધી જાય છે. આવી મલ્ટીટાસ્કિંગ મમ્મીને પણ અમે સલામ કરીએ છીએ. એક માં કે અંદર ભી ટાઈગર જિંદા હૈ. ટાઈગર મમ્મી એટલે કે બેઝિકલી એકદમ સ્ટ્રિક્ટ મમ્મી. નાની નાની વાતે પણ તેની પરમિશન મેળવવી પડે, તેના નિયમોનું પણ અચૂક પાલન કરવું પડે. આવી મમ્મી પોતે ખૂબ જ પરફેક્ટ હોય છે અને તે બધા પાસેથી એવો જ આગ્રહ રાખે છે. આવી મમ્મીની ટાઈમ મેનેજમેન્ટ સ્કિલ પણ ખૂબ જ સારી હોય છે. તે તેના સંતાનો પ્રત્યે ખૂબ જ અપેક્ષાઓ પણ રાખે છે. જોકે આવી મમ્મીના કારણે જ તેમના સંતાનો તેમની શ્રેષ્ઠ કામગીરી કરી શકે છે. જૈન મમ્મી એટલે કે એકદમ શાંત. આવી મમ્મી નિયમિત રીતે યોગ અને મેડિટેશન કરે. આવી મમ્મી ગમે તેવા તોફાન કે ઉતાર ચઢાવમાં શાંત અને નમ્ર રહે. હવે એનાથી સાવ અલગ મમ્મીની વાત કરીશું.
જો તમારી મમ્મીની આંખોમાં આંસુ વહેતા રહેતા હોય તો એ લાગણીશીલ મમ્મી છે. આમ તો કોઈ પણ મમ્મી પોતાના પરિવારમાં કોઈનું પણ દુઃખ જોઈ ન શકે. જો કે ઇમોશનલ મમ્મીની વાત કરીએ તો આવી મમ્મીની આંખો નાની નાની વાતે ભીની થઈ જાય. જો તમારી મમ્મી પણ આ જ કેટેગરીમાં આવતા હોય તો તેમના આંસુ લૂછવાની જવાબદારી તમારી છે. કેટલીક મમ્મી ડ્રામેટિક હોય છે. આવી માને જોઈને સવાલ થાય કે તેમણે ફિલ્મ ઇન્ડસ્ટ્રી શા માટે જોઈન ના કરી? આવી મમ્મીનો ફેવરેટ ડાયલોગ હોય છે કે યે સુનને સે પહેલે અચ્છા હોતા કે મેં મર જાતી. આવી મમ્મી એક્સ્ટ્રા સ્પેશિયલ હોય છે, કેમ કે તે હંમેશાથી પરિવારમાં બધાનું મનોરંજન કરે છે. અમે મમ્મીની જુદી જુદી કેટેગરી કહી રહ્યા છીએ. જો કે અમે વધુ એક વખત કહીશું કે દરેક મમ્મી ખૂબ જ સ્પેશિયલ હોય છે. હવે અમે બ્લેકમેલર મમ્મીની પણ વાત કરીશું. કદાચ તમારામાંથી કોઈને એવી ધમકીઓ પણ મળી હશે કે તારા પપ્પાને ઘરે આવવા દે એ પછી વાત. કદાચ એવી પણ ધમકી મળી હશે કે તારા ક્લાસ ટીચરને આના વિશે કહીશ. આવી મમ્મી ખૂબ જ સારી રીતે તેમના સંતાનોના મનમાં ડર બેસાડે છે. જો કે એની પાછળનો ઈરાદો તો સારો જ હોય છે. આવી મમ્મી ઈચ્છે છે કે તેનું સંતાન કોઈ ખરાબ કામ ન કરે. આમ તો તમામે તમામ માં ખૂબ જ સારી રીતે રસોઈ બનાવે છે. માની રસોઈનો સ્વાદ જ અનોખો હોય છે. જો કે એવી કેટલીક માં હોય છે કે જે દરેક પ્રસંગ માટે સ્પેશિયલ રેસીપી બનાવે છે. આવી માં તો પરિવારમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો પણ એની ટ્રીટમેન્ટ ભોજનથી જ કરે છે. આવી માસ્ટર શેફ મમ્મી જાત જાતની રસોઈ બનાવીને બધાના દિલ જીતી લે છે. એ સિવાય પણ મમ્મીની અનેક પ્રકારની કેટેગરીઝ છે. જેમ કે કોઈ મમ્મી ટેકનોલોજીમાં કુશળ હોય છે, તો કોઈક મમ્મી ફિટનેસનો ખૂબ જ સારી રીતે ખ્યાલ રાખે છે, તો કોઈ મમ્મી જમવાની શોખીન હોય છે. આમાંથી તમારી મમ્મી કોઈ પણ કેટેગરીમાં કેમ ના હોય, પરંતુ ફરી અમે કહીશું કે મા તે મા, બીજા બધા વગડાના વા. એટલે જ એક કવિએ કહ્યું છે કે જનની જોડ સખી નહીં જડે રે લોલ. મા ત્યાગ, પ્રેમ, બલિદાન, વાત્સલ્ય અને સમય આવે રણચંડી બનીને પોતાના બાળકનું જીવથી એ વધારે જતન કરે છે. માતા પોતાના સંતાનના શરીર, મન અને આત્માનું ઘડતર કરે છે. અમે માતાની વાત કરી. હવે અમે ભગવાન શ્રી કૃષ્ણે જગત પિતા બનીને આપણને આપેલા જ્ઞાનની પણ વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.